સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલા પોસ્કો અને IT act જેવી કલમો રદ કરવા બાબત અમરેલી કલેક્ટરમાં રજૂઆત. તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સુરતનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઘટનામાં એક ઈસમ ધોરણ છમાં અભ્યાસ કરતી એક સગીરા પર હાથ નાખી વિકૃત હરકતો કરતો દેખાતો હતો. ઘટનાના સીસીટીવી વાયરલ થયા હતા અને આ ઘટનાની નોંધ સુરતના સ્થાનિક મીડિયામાં પણ લેવાઈ હતી. આટલી ગંભીર બાબત પણ સુરત પોલીસ દ્વારા કોઈ ફરિયાદ ન નોંધતા નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયાએ આ ઘટનામાં વધુ જાણકારી મેળવવા માટે જે પોલીસ સ્ટેશનની હદમાં આ ઘટના બની હતી તે સિંગણપોર પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડને ફોન કરી તેમનો ઓફિશિયલી કોટ લેવા ફોન કર્યો હતો. ફોન પર પીઆઈ રાઠોડે જણાવ્યું હતું કે ફરિયાદીઓ ફરિયાદ આપવા માગતા ન હોવાથી આ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. એ પછી તુષાર બસિયાએ આ મામલે નવજીવન ન્યૂઝમાં સ્ટોરી કરતા સિંગણપોર પોલીસ અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવા મજબૂર થયા અને કાર્યવાહી કરવામાં આવી હતી. તુષાર બસિયા સામે નોંધાયેલા કેસને મીડિયાનો અવાજ દબાવવાના પ્રયત્ન છે. મરાઠી કામવાળી બહેનની દીકરી એવી ઉલ્લેખથી કોઈ પણ વ્યક્તિની ઓળખ છતી થતી નથી. સુરતમાં હજારો લાખો મરાઠી પરિવાર રહે છે. આ પ્રકારના ઉલ્લેખથી કોઈ ચોક્કસ વ્યક્તિનું ઓળખ કઈ રીતે થાય તે એફઆઈઆરમાં દર્શાવવામાં આવેલ નથી. એટલે આ વાત સ્પષ્ટ છે કે ઘટના બાર દિવસ સુધી સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા સુઓ મોટી ફરિયાદ કરવામાં ચૂકી ગયેલ હોય, જે ભૂલ ઢાંકવા માટે સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા આ કિસ્સામાં પ્રકાશ પાડવા નીડર અને નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે ખોટી રીતે POCSO Act, Juvenile Justice Act તથા IT એક્ટની વિવિધ કલમો લગાવી દીધી હતી. આ તમામ હકીકતો ધ્યાને લઈને પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલા કલમો રદ કરી નિર્દોષ જાહેર કરવા અમો સામાજિક કાર્યકર્તાઓ આપશ્રીને વિનંતી છે. આ ઘટનાની યોગ્ય તપાસ અધિકારી દ્વારા કરવામાં આવે, ખોટા કેસમાંથી મુક્ત કરવામાં આવે તેવી નેશનલ પ્રેસ એસોસિએશન સૌરાષ્ટ્ર ઝોનના સહપ્રભારી બૌદ્ધિક ઠાકર, અમરેલી જિલ્લા ઉપપ્રમુખ હર્ષદભાઈ ઠાકર, મહામંત્રી ગુણવંતભાઈ તરૈયા, જિલ્લા ઉપપ્રમુખ નવાજ પરમાર, મહામંત્રી ઇલ્યાસ કપાસી, મહામંત્રી જાહિદ બાપુ તથા પ્રેમચંદ ખત્રી, જિલ્લા મહામંત્રી જયેશ લીંબાની, જિલ્લા એડવાઇઝર સાજિદ ખાન પઠાણ જેવા કાર્યકર દ્વારા જિલ્લા કલેક્ટરની ઉગ્ર રજૂઆત. DIVYA SARJAN NEWS NETWORK, અહેવાલ ભૌતિક ઠાકર, અમરેલી.
આજરોજ અમરેલી નાયબ અધિક કલેક્ટર સાહેબને સુરતના સિંગણપોર મુકામે પોલીસ સ્ટેશનમાં તુષાર બસિયા વિરુદ્ધ જે પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા માટે અમરેલી નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબને એવી માંગણી કરી છે કે આ તુષાર બસિયા સામે જે ગંભીર કલમો દાખલ કરેલ છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવી માંગણી કરેલ છે. અને અમારી લાગણી ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને પોલીસ મહાનિદેશકને પહોંચાડો તાત્કાલિક પહોંચાડવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ કલમો રદ કરવામાં આવે તેવી અમે આવેદનપત્રમાં માંગણી કરીને સુપ્રત કરેલ છે. જય હિન્દ.